જઈએ હવે મઢડા.
1 તારીખે નીકળો તો.
1 તારીખે નીકળ્યા.
Una thi Dwarka 1 થી 4 ભાગ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે.
હેલો મિત્રો, તો સ્વાગત છે આપણું ચોથા દિવસમાં. તો આજે આપણો દિવસ છે ચોથો. veraval થી નીકળી ગયા અને આપણે આવી ગયા હવે ગડુ. તો ગડુ અહીંથી છે 10 કિલોમીટર અને જઈએ હવે મઢડા. મઢડા જવાનું છે. આજે બહુ વહેલા પણ નતા નીકળ્યા અને જેમ કે veraval થી તો 6 વાગે નીકળ્યા હતા, 6, 6:30. તો આજનો ખાસ દિવસ પણ છે કે આજે રિઝલ્ટ આવવાનું હતું અને અમારે કૌશિકભાઈનું પણ 12માનું રિઝલ્ટ આવ્યું. તો એને હાલો બધું જાણીએ કે કેમ છે રિઝલ્ટ અને કેવો ખુશી છે. તો બોલો કૌશિકભાઈ, તમને.
આજે મારું રિઝલ્ટ આવ્યું છે 12માનું. એમાં હું પાસ થઈ ગયો અને મારે હારા ટકાવારી આવી છે એની ખુશીમાં અમે. અને મારે બધા ભાઈબંધોના અત્યારે બહુ ફોન આવે છે કે રિઝલ્ટ મોકલ, રિઝલ્ટ મોકલ, કેમ કે બધા રિઝલ્ટ માટે જ છે. તો એકનો હજી ફોન આવ્યો પાછો.
તો મિત્રો, એ તો એ ખુશીમાં છે અને સારું કહેવાય કે રિઝલ્ટ પણ સારું આવ્યું અને ટકાવારી પણ સારી છે.
હલો, હા બોલ. ફોન આવી ગયો તો તેમાં 3 કલાક વાત કરી વધારે.
74, 76 કે એવા ટકાવારી છે. તો
હા લે.
અને તાલાળા ગીરની પ્રખ્યાત કેસર કેરી જોઉં તમે, કેરી આવી ગઈ મિત્રો, પાકી ગઈ હો. તાલાળા ગીરની કેસર કેરી. તાલાળા ગીરની કેટલા કેરી ખાધી તમે કરીને જણાવો. આવો તાલાળા. આ બાજુ તો કઈ કેસર બેસર કેરી છે અને આ બાજુ અકલી નારેલી હો. બીજી નારેલી જ દેખાય, બીજું કાંઈ ન હોય. હાલો તો હવે જો તમે, એવું ટ્રેક્ટર છે. અને એટલે અમારું ગુજરાત પણ કોઈથી કમ નથી, પંજાબની છાપરી. તો આપણા ગુજરાતમાં પણ એવા શોખીન લોકો છે હો મિત્રો. આ શોખીન અને કૌશિકભાઈ ફૂલ રિઝલ્ટની મોજમાં ખુશી, એ કારણે હાવ ઝડપમાં હાલ્યા જ જઈશું, એને ખબર પણ નથી કેટલો કેમ હાલે જ જવું. ફૂલ મોજમાં છે આજે. તો હાલો હવે જઈએ.
આ બાજુ રહેજો. બહુ ગરમી પડે હો. અને તાપમાન એવું છે.
પાણી પીવું.
પાણી પી લે.
હાલો હું પીવા.
એ તો ભાઈ આજ મોજમાં છે. બોલ.
મોજમાં તો
બહુ તાપમાન પડે મિત્રો, ગરમી પણ બહુ જોરદાર થાય. અરે પાવ હો. હલો મિત્રો, તો રસ્તામાં આવી ગયું સોમનાથ એની પ્રખ્યાત કેસર કેરી તાલાળાની. તો કેરી ખાવી તો આવી જાઓ રોડ ઉપર, જબરદસ્ત છે બધું. લાઈક કરજો, શેર કરજો અને કેરી ખાવી તો ગળું રોડ ઉપર આવી જાઓ, જોરદાર કેરી છે. હોટલમાં ગળું હોટલમાં 2 વર્ષ એકથી વધારે 2 વર્ષ પહેલા જમવા આવેલો છે. એ હોટલમાં આજે જમવા આવી ગયા. તો માધવ હોટલમાં જમવા બેઠા.
બિસ્લેરી હોટલ છે. મારો લકી જઈ છે.
તો દેખો મિત્રો, આનો આજ લકી દિવસ છે. રિઝલ્ટ આવ્યું તો રિઝલ્ટ પણ સારું છે અને વિડીયો આવો એનો પહેલી વાર હેલો રિઝલ્ટનો વિડીયો પણ બહુ સારો હેલો એના માટે. તો યુટ્યુબ ફેમિલી, આપણે જમી લીધું અને કૌશિકભાઈએ પણ જમી લીધું અને અમે હવે જમીને નથી નીકળ્યા તો એ ભાઈએ જમવાના પૈસા પણ ન લીધા, કેમ કે હાલને યાત્રા જતા એટલા માટે. અને હા, એક બીજી વાત કે અમે જમીને બહાર નીકળ્યા હતા, એક અમારી જેમ હાલીને જવાવાળા બીજા ભાઈ હતા, એ પણ આમ તો અમે આમ સોમનાથથી હાલીને આવ્યા, એ લોકો સોમનાથ જાય છે, સોમનાથથી દ્વારકા, અને એ સેટ મુંબઈથી હાલીને આવ્યા. તો આપણે એને બધું પૂછીએ કે તમારે કેટલા દિવસનો સફર થયો અને કેટલા દિવસનો થશે હજી, તો બધી જાણકારી લઈએ આપણે. તો ભાઈ, તમારે કેટલા દિવસ થયા હાલીને જવાના?
મારે હજી 38મો દિવસ છે, હજી તો કેટલાય દિવસ, 10-15 દિવસ થઈ જશે.
10-15 દિવસ દ્વારકા પહોંચે.
એવું છે. તો તમે નીકળ્યા હતા કેટલી તારીખે? આમ કેટલાક દિવસ પહેલા, કેટલી તારીખે નીકળ્યા?
હે? 1 તારીખે નીકળ્યો હતો.
1 તારીખે નીકળ્યા હતા. તો એ શેઠ મુંબઈથી હાલીને આવે છે. અને એ બીજી એક અગત્યની વાત કે એ ઉઘાડી પગે આ છે, ચપ્પલ વગરની મન્નત છે એ ભાઈની.
ચપ્પલ નથી પહેરા.
તો આવા ભક્તો પણ છે દ્વારકાના સોમનાથ મહાદેવના મિત્રો. અને એની સાથે વાત કરીને અમને બહુ આમ સારું લાગ્યું કે અમે એક તો ઠીક બધા એવું બહુ દ્વારકાધીશના ફ્રેન્ડ છે મોટા. હાલો તો હવે મળીએ પછી આગળ. હાય ગરમી,
ક્યાં ગરમી હે, મને ગરમી લાગે કમલે. એસી લઈ જાય ને જાને.
એસી ન હોય તારો ખબર છે, કુલર હોય. હાય ગરમી, એક તો એમાં આ લોકોની ગરમ હવા આવે, આપણી તો
ખબર નથી પડતી મારે. હું હારે આવ્યો તો એસી લઈ લેવાની.
કુલર હોય, એસી ન હોય, શું લેવા માંડે.
કુલર ને કા.
હાય મિત્રો, તો કેમ છો બધા મજામાં? આશા કરું કે હશો તો બધા મજામાં છો. રોંઢા આપણો જાય છે, થઈ ગયા અને 20. તો અત્યારે ભેગા છે આપણે જુથર, નામ તો સાંભળ્યું જ હશે, જુથરનું પાટિયું જ આવે ને ત્યાં ભેગા. તો જવાનું હતું માંગરોળ રોડ ઉપર બીજે, પણ મરડા જવું એટલે સોનબાઈ માના દર્શન કરવા અહીંથી કઈ હાલા બીજે કઈ મરડા ત્યાં નહીં. પછી કઈ લાકડી ટેકે એન્ડમાં આવી ગયું. લાકડી ટેકે મારી ટેકે ન આવે. વાટી મારતો થઈ ગયો. આવું નતું વિચાર. આવશે આવશે મઢડા વાળી ફોનલ સામે આવ્યો કે ઓલું કહેવાય ને એ હાલો માનવીઓ
મઢડાને ટીંબે ત્યાં હોન બાય હામી આવે રે.
તો મિત્રો હવે આપણે આ વ્લોગને આજે પણ આયા જ પૂરો કરવાનો છે અને આપણે મોબાઈલમાં ચાર્જિંગ પણ નથી અને રહેવાનું હજી થોડુંક આઘું છે. ત્યાં કાંઈ હજી લાઇટની કાંઈ સુવિધાની કાંઈ ખબર નથી, હશે તો ખરી વ્યવસ્થા, પણ જોઈએ હવે વ્લોગ ઉતારીએ તો, અને નકર પછી કાલ શરૂઆત કરશું. હવે જવાનું છે કાલ સવારે મઢડા, તો ડાયરેક્ટ તમને મઢડામાં દર્શન કરાવશું. જ્યાં મઢડા તમને 10 કિલોમીટર ત્યારથી વ્લોગ શરૂ કરશું અને મઢડા બતાવશું. અને હા યુટ્યુબ ફેમિલી, અમારે રવિભાઈ જેનું હું ટ્રેક્ટર રાખું એ કાલ veraval થી નવે નવી થાર છોડાવીને આવે, તો એ નવી થાર લઈને આવે એટલે ડાયરેક્ટ મઢડા સોનબાઈમાં આવશે દર્શન કરવા અને થારને લઈને. તો મળીએ કાલ વ્લોગમાં થાર સાથે અને મઢડા સોનબાઈમાં. તો વ્લોગને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો અને તમારા નાના એવા ભાઈને સપોર્ટ કરજો પ્લીઝ.